નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવે છે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના શેરીસા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી વૈજનાથ મહાદેવજીનું અતિ પૌરાણિક મંદિર આવેલું છે, જેનો જીર્ણોદ્ધાર કરીને અહીંયા નવીન મંદિરની સ્થાપના કરવામાં આવી છે, જેનો દિવ્યાતિ દિવ્ય અને ભવ્યાતિ ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે, જેના આજે દ્વિતીય દિવસે ભવ્ય યજ્ઞપૂજનનું તથા અહીંયા સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ ગામના શ્રી કિશનકુમારજી તથા ધોળાજી ઠાકોર હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
આટલો હોમ. ધુડાજી ઠાકોર.
ધોળાજી, કેવો હર્ષોલ્લાસ આનંદ છે આ કાર્યક્રમને લઈને ગામમાં?
આ કાર્યક્રમને લઈને ગામની અંદર આજુબાજુના ગામડા તમામ ખૂબ જ ઉલ્લાસ છે. આ મંદિરના બહુ જ પૌરાણિક મંદિર છે અને જ્યારે દેરાસરનું મંદિર બનાવ્યું એ સમય દરમિયાન એ લોકોએ અહીં મંદિરની સ્થાપના કરી. એ પહેલાં મંદિર હતું ને એનું પણ એ વખત બનાવ્યું હતું. અત્યારે હાલ એક બાર દરબાર છે, એમણે આ મંદિર બનાવ્યું અને ગોમને સોંપ્યું કે તમે આનો જીર્ણોદ્ધાર કરો, એ તમારા માટે. એટલે ગોમે બધું કોમ ઉઠાવી લીધું અને આજે બધા થી આખું ગોમ હિલોરે ચડ્યું છે અને આમ ધામ બધી રીતે ખુશ ખુશાલ છે આજુબાજુના ગામડા, અમારા રાજકીય માણસો બધાએ.
આ મંદિર કેવું શ્રદ્ધા લોકો ધરાવે છે આ મંદિર પ્રત્યે?
શ્રદ્ધા મંદિર પ્રત્યે ખૂબ જ સારી છે. વૈદ્યનાથ મહાદેવ છે, એની બાધા રાખે કોઈ ગમે તે, એને સારું થઈ જતું હોય.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નમસ્કાર, મારું નામ ઠાકોર કિશનકુમાર અંબાલાલ, ગામ શેરીસા.
કિશનકુમારજી, આ મંદિર કોનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
શ્રી વૈદ્યનાથ મહાદેવ, શેરીસા,
કયો તાલુકો, જિલ્લો, ગામ?
તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર, ગામ શેરીસા.
આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં?
આ મંદિર અતિ પૌરાણિક મંદિર છે. આને 67માં જૈન મંદિરના જે મંદિર બનાવ્યું એના જે કારીગરો હતા એને 67માં આનો જીર્ણોદ્ધાર કર્યો હતો. પછી અત્યારે ફરી એનો જીર્ણોદ્ધાર થયો છે.
અહીંયા શું કાર્યક્રમનું આજે આયોજન રાખવામાં આવ્યું છે?
કાર્યક્રમમાં એવું છે કે 3 દિવસના કાર્યક્રમો રાખેલ છે. 3 દિવસ હવન પૂજા રહેશે અને 3 દિવસ 2 દિવસ ડાયરો રહેશે રાત્રિના સમયે.
આ નવું મંદિર બનાવવાની પ્રેરણા કેવી રીતે મળી સાહેબ?
નવું મંદિર બનવામાં એવું છે કે અમે ઘણા ટાઈમથી અહીંયા સેવા પૂજા કરીએ છીએ શ્રાવણ માસમાં. પછી અહીંયા બધા જે બહારના વ્યક્તિઓ આવે છે અને એમનું અહીંયા મંદિરનું ઘણું પ્લે છે, એમના શ્રદ્ધા વધારે છે, એના કારણે મંદિરની પ્રેરણા મળી.